ચાલુ.
હેલો મિત્રો, teamex આયુર્વેદા ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે રાજકોટની નજીક લાખાપર ગામમાં આપણે બેનને મળવા આવ્યા છીએ, જેને ખીલની સમસ્યા હતી, જેનું આપણે રિઝલ્ટ મળેલું છે. તો આપણે બેનને જ પૂછીએ કે આનાથી જેને શું રિઝલ્ટ મળેલું છે. શું નામ તમારું?
જાગૃતિ ગોરસિયા.
ઓકે, તમને શું તકલીફ હતી?
ખીલ બહુ થતા હતા.
તો
સારું રિઝલ્ટ છે આનું. ક્રીમ ને
તમે શું શું વસ્તુ વાપરેલી છે આપણી?
face wash ને ક્રીમ.
જે તમે face wash વાપરેલું છે, બરોબર ને ક્રીમ વાપરેલું છે, તો એનાથી તમને કેટલો ફેર પડ્યો છે, કેટલા સમયથી તમે વાપરો છો?
2 મહિનાથી વાપરું હું, સારો ફેર છે.
તો મિત્રો જોઈ શકો છો, જે આપણું આ સ્કિન આના ક્રીમ છે, બરોબર, જે બેનને ખીલમાં તો ફેરફાર થયો જ છે, બરોબર, સાથે સાથે જે આ સ્કિન આ ક્રીમ છે, બરોબર, એનાથી આપણને ધાધર છે, ખરજવું છે, બરોબર, આવા સ્કિનને લગતા ઘણા બધા પ્રોબ્લેમ પણ માં રિઝલ્ટ મળે છે. અને સાથે સાથે જે આપણે આ face wash આપ્યું છે, Seabuckthorn Facewash, એ આપણે શિયાળા માટે બહુ જ બેસ્ટ છે અને વિટામિન સી પણ આપણા શરીરને જે જરૂરી છે તે પોષક તત્વો પણ આપણને મળે છે. આનાથી આપણને જે રિઝલ્ટ મળ્યું છે, બરોબર, બહુ જે બેનના ચહેરા ઉપર જે ખીલ હતા એમાં ઘણો બધો ફેરફાર થયો છે. હે, તો આપણે જે તમને આ ફેરફાર થયો છે, બરોબર, તો આવા લોકોને તમે શું પહોંચાડવા મદદ કરશો?
હા.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રિઝલ્ટ મળવાથી, બરોબર, તમારે પણ જો કોઈને આ પ્રોડક્ટ જોતી હોય તો આપણો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, તો ત્યાંથી આપણો સંપર્ક કરી શકો છો.